ઓ કમળાબા, આ બધા ભેગો થઈને તમે શું કરો?
અરે રા ભાઈ, આ સ્વામિનારાયણ નો અવસર છે અને શતાબ્દી આવી છે.
અને તમારા
રોટલા કરીએ છીએ, જુઓ.
તે
ગરબાના ગરબા મારાજી.
અને તમારા આટલા બધા રોટલા ખાવાના હી એકલો ના?
અરે ના ના, મારા વાલા ભક્તોને.
એવું હો? આ તો બધાનો વીરપા ખવડાવજો જેટલા ખોવા બધા બનાવી હોય.
મારી વાલી બહેનો, વાલા ભાઈઓને બધાને જમાડવાના. મારા ગુરુજીને ખવડાવવાના છે. બધાને ખાવા.
રૂડો અવસર આયો ડોગરવામાં, બાજરીના રોટલા ખવડાવવાનો કયો. લાઈવ ચાલુ હોય એટલે તમે ઓમાં બોલો. આ ચાલુ હો. Sorry bro. ચાલુ કરો હેડો. અવસર આયો, 18થી 22 સુધીનો અવસર આવ્યો એવું તો ગો.
ઓ મૂકી મૂકી.
ડબોરી ડબોરીને મેલો બાજુમાં. હા. કમળાબા પકડો. હા, એ રોટલા.
અને આટલા બધા નેતૃત્વ નહીં
રોટલા રોટલા કિંમત ડબોરી ડબોરીમાં શાકો છે ખો. કમળાબા ડબોરો હરખો રોટલો. હા એમ, હા એમ, બરોબર બરોબર બરોબરના રોટલા બનવાના ચાલુ થઈ ગયા હી અને ઓય ડબરવાના ચાલુ થઈ ગયા હી અને ઓય કન ગોઠવવાના ચાલુ થઈ ગયા હી. અને કાલ સવાર બપોરે પબ્લિક પડી જશે એને રોટલા ખાવા. શું કેવું?
જીમાં ડબોરી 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 ના હાલવાના. આઈ વાહ ભાઈ વાહ.
સરખા ચડવા દેજો કીએ.
રોટલા કાપવા માટે જ જોતું હતું એટલા માટે.
ગોઠવો ગોઠવો, બરોબર ગોઠવો, તમે તાર ગોઠવો. કમરાબા, હરખા ભાઈ કટિંગ કરજો હો.
ઊંધો હાલો ઉધારે એટલે કટિંગ કરે.
55, 60, 60 એવું કરો. 70, 70. મહેન, તું તો બોલ. 26, 26. એક જીના, બે જીના.
હું તમને કહું છું, પણ સરવાળે જેટલું આપણને આપણું લાગે છે, 3 વર્ષની તો 30 વર્ષે, 30 વર્ષની તો 60 વર્ષે, પણ બધું નાશ પામી જવાનું છે. અને માનો કે કદાચ એ મકાન, દુકાન, ગાડી, ઘરેણા, બેંક બેલેન્સ, આ કશું નાશ ન પામ્યું તોય આ જેણે આ બધું ભેગું કર્યું છે એ નાશ પામવાનું છે. બધું ભેગું કર્યું, ભૂખે મરીને ભેળી કરી રે માયા લાખ કરોડ, દાટી રહેશે દરબાર.
રાતે બન્યા પણ 1200 બન્યા, હજુ બીજા તો 1000 બનાવવાના બાકી. ડબોરવાન ખટકો રાખો, હળો. ડબોરો ડબોરો ફટફટ. વધ્યા ઘટ્યા પાર પાર દેજો હો જલ્દી. રહોડું તૈયારી છે, જમણવારનો ફૂલ પ્રોગ્રામ તૈયારી.
એટલે ફૂલભાઈ, આ પેલી ભાઈ અદલા.
ખોલ્યું બાબુલાલે ખોલ્યું. ડબો ઈ ગયો.
શાકોત્સવના રોટલા તૈયાર.